નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. ભરૂચમાં ભૂતોએ શું કર્યું? ગેરકાયદેસર માટી ખોદકામ, રેડ અને પ્રેસ not બંનેમાંથી ખનીજ માફિયાઓ ગાયબ. ભરૂચ શહેરમાં કોઈ અદૃશ્ય શક્તિઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરવાનું શરૂ કર્યું હોય એવું લાગી રહ્યું છે. ભૂતોએ જાણે માટી ખનન શરૂ કર્યું હોય તેમ તંત્રની રેડમાં અને માહિતી ખાતા દ્વારા જાહેર થતી પ્રેસ નોટમાં ભૂતની જેમ ખનીજ માફિયાઓના નામ ગાયબ થઈ જાય છે. ત્યારે ખનીજ માફિયાઓ પાસે રેડ પડતા પહેલા ગાયબ થઈ જવાની કોઈ શક્તિ છે કે પછી તંત્રના અધિકારીઓએ કોઈને પણ ગાયબ કરી દેવાની વિદ્યા હસ્તગત કરી લીધી છે, તે અંગે ભરૂચના લોકો વિચારોના ચકડોળે ચડ્યા છે. છેલ્લા બે ત્રણ દિવસમાં ખનીજ માફી ખનીજ માટી માફિયાઓ પર વહીવટીતંત્ર દ્વારા તાબડતોબ કાર્યવાહી થઈ રહી છે. તંત્ર દ્વારા જાહેર કરાયેલી પ્રેસ not મુજબ સોમવારની રાત્રે વાગરા તાલુકાના અટાલી ગામમાં સાદી માટી ખનીજોના બિન અધિકૃત ખનનની ફરિયાદ ભૂસ્તર શાસ્ત્રીને મળી હતી. આ ફરિયાદના અન્વયે મોડી રાત્રે ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિનઅધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરી આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે પણ ભરૂચ તાલુકાના કરમાલી કરજણ પાસે ગેરકાયદેસર માટી ખનન ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે નવા જિલ્લા કલેક્ટરે ચાર્જ સંભાળ્યા બાદ ખનીજ માફિયાઓ પર કાર્યવાહી થઈ રહી છે, પરંતુ કાર્યવાહી કરવામાં તાબાના અધિકારીઓ કાચું કાપી રહ્યા છે, કારણ કે રેડ દરમિયાન ગેરકાયદેસર માટી ખનન કરવા માટે ઉપયોગમાં લેવાતા વાહનો પકડાય છે, પરંતુ સ્થળ પરથી ખનીજ માફિયાઓ નથી પકડાતા. એટલું જ નહીં, વહીવટીતંત્ર દ્વારા અપાયેલી પ્રેસ નોટમાંથી પણ ખનીજ ચોરી કરતા તત્વોના નામ ગાયબ છે. ત્યારે આ ગાયબ થવાની કળા ખનીજ માફિયાઓ પાસે છે કે ગાયબ કરવાની વિદ્યા અધિકારીઓ પાસે છે, તે અંગે લોકોમાં કુતૂહલતા જોવા મળી રહી છે.